રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે મોટા ફેરફારની તૈયારી થઈ રહી છે. પીએમ જય હેઠળ ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બહાર આવ્યા બાદ રાજ્ય સરકાર નવી એસઓપી જાહેર કરવાની છે. પીએમ જય યોજના હેઠળ ગરીબો માટે મફત સારવારની વ્યવસ્થા છે, પરંતુ કેટલીક ખાનગી હોસ્પિટલો દ્વારા આ યોજનાનો દુરુપયોગ થતો હોવાનું ખુલ્યું છે. ખાસ કરીને ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડમાં જરૂરી ન હોય તેટલી એન્જિયોપ્લાસ્ટી કરવાનો ખુલાસો થયો હતો, જેમાં દર્દીઓને હેલ્થ કેમ્પમાં બહાને આકર્ષી અને માત્ર સારવાર આપીને નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. આ એસઓપી કેબિનેટમાં મંજૂર થયા બાદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જાહેર કરવામાં આવશે. સરકાર આ નિર્ણયને લઈને ગંભીર છે, કારણ કે ખ્યાતિ જેવી ઘટનાઓથી જનતાનો આરોગ્ય વ્યવસ્થામાં વિશ્વાસ ઓછો થઈ ગયો છે. પીએમજેવાય યોજનામાં ગેરરીતિઓના કારણે આરોગ્ય વિભાગે સાત ખાનગી હોસ્પિટલો અને બે ડોક્ટરોને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કર્યા હતા. આ ઉપરાંત ખ્યાતિ હોસ્પિટલ સહિત કેટલાક કેસમાં તપાસ ચાલી રહી છે અને આ એસઓપીનો મુખ્ય હેતુ આરોગ્ય સેવાઓમાં ગેરવહીવટ અટકાવવાનો અને પીએમજેનો લાભ યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવો છે. રાજ્ય સરકાર ખ્યાતિ જેવી ઘટનાઓને ફરી ન બને તે માટે સાવચેતીના પગલાં લઈ રહી છે.